આજે ડોક્ટર બાબા ની આંબેડકરની જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર ની જન્મ જયંતિ છે ત્યારે વડોદરા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની જન્મ જયંતિ ની ઉજવણી કરવામાં આવી રહી છે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ની જયંતિ છે એક નવી થોટ એક નવી વિચારધારા અને નવી લડાઈની શરૂઆત આ દેશમાં દેશના ગરીબો માટે કરી હોય દલિતો માટે કરી હોય પછાતો માટે કરી હોય તો એ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર હતા એમણે એક સૂત્ર આપ્યું કે સંગઠિત બનો શિક્ષિત બનો ઓર સંઘર્ષ કરો આજે આટલા વર્ષો થઈ ગયા પછી પણ હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું શું દલિતોને ન્યાય મળી ગયો શું ગરીબોને ન્યાય મળી ગયો શું આજે અન્યાય નથી થતું સંવિધાન દ્વારા એ લોકો એક તાકાત બાબા સાહેબ આંબેડકરે આપી જેના માટે ધીમે ધીમે લડાઈ ચાલુ છે મારું માનવું છે કે આ દેશને મજબૂત કરવું હોય તો દરેક ગરીબને ઉઠાવવાની કોશિશ કરવી જોઈએ દરેક દલિતનો થતો અપમાન રોકવો જોઈએ ને મુખ્ય ધારામાં જોડવું જોઈએ જ્યાં સુધી ગરીબ આ દેશમાં જોડાશે નહીં જ્યાં સુધી આ દેશમાં ગરીબ ભણશે નહીં જ્યાં સુધી ગરીબ માણસ અને દલિત માણસ લડતા નહીં શીખે સારી નોકરીઓ પર નહીં જાય સારું ખાવાનું નહીં મળે ત્યાં સુધી આ દેશની આઝાદી અધૂરી છે લડાઈ અધૂરી છે અને એના માટે લડવું પડશે આજના દિવસે હું એટલું જ કહીશ કે આપેલું એમનું સંવિધાન આપેલું એમની તાકાત એમના વડે હું આજે પણ ગરીબો માટે લડું છું મહેનત કરું છું આ દેશને ઉઠાવવાની દરેક વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ વાહ વાય લૂંટવાથી કઈ નહીં થવું થવાનું છે પણ જો ખરેખર આ દેશને મુખ્ય ધારામાં જોડવું હોય દેશને મજબૂત કરવું હોય દેશને આગળ વધારવું હોય તો દરેક ગરીબ માણસને દરેક દલિત માણસને તાકાત આપવી પડશે એની જોડે ઊભા રહેવું પડશે અને અન્યાય સામે લડવું પડશે અને એ જ આ દિવસે પ્રતિજ્ઞા છે જય હિન્દ ભારત ભારતના બંધારણના ઘડવાઈએ બાબા સાહેબ આંબેડકરની જન્મદિવસ નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ભારતનું બંધારણ એક વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ એમાં તમામ લોકોને સ્ત્રી હોય પુરુષ હોય કોઈ બી જાતિ હોય કોઈ બી ધર્મ હોય તમામને એક અધિકાર આપેલા છે સમાન હક્કો આપેલા છે એ બંધારણની સામે અત્યારે ચેલેન્જ ઊભી થઈ છે અને બદલવાની છેતતા થઈ રહી છે ત્યારે આ બંધારણને બચાવવાનો પ્રણ લઈને એને સાથે જે બી કરવાનું હોય કરી છૂટીને બંધારણનું રક્ષણ કરવું આપણું ધર્મ થાય છે એ સંકલ્પ કરીને આજે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવી જોઈએ ખાસ કરીને વડોદરાવાસીઓ જેમને બરોડામાંથી ડૉક્ટર ભીમરાવ આંબેડકર જેવી મહાન હસ્તી ભારત વર્ષ માટે એમને આખું જિંદગી લોકોના ઉત્થાન માટે નિર્વાહ કર્યું એ વડોદરા શહેરના નાગરિકોએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરને જે બંધારણ છે એને બચાવવા માટે એક થઈ અને તેમને સાચી શ્રદ્ધાંજલિ